નમસ્કાર દોસ્તો, કેમ છો મિત્રો? આજના વિડીયોની અંદર આપણે હાથ પગની અંદર આપણે ઘણી વખત કળતરા થતા હોય, બળતર જેવી થતી હોય, મોટે ભાગે એવું થતું હોય તો આપણે સાંજે સૂતી વખતે આપણા હાથની અંદર કળતર થતી હોય, મતલબ એમ જલન જેવી થતી એવો અનુભવ ઘણી વખત થતો હોય છે. તો એ થવાનું કારણ છે કે આપણી નસો છે એ ઘણી વખત કમજોર થતી હોય છે, અથવા તો વધારે પડતું આપણે હેવી અને લોડિંગ કામ કરીએ તો એવા સંજોગોની અંદર પણ આપણો હાથ છે અહીંથી ખભાથી લઈને અહીંયા આપણા કાંડા સુધી આપણે ઘણી વખત કળતર થતી હોય છે. તો એવા સંજોગોની અંદર આપણે શું કરી શકીએ તો આપણને તરત રાહત મળી શકે? તો મિત્રો, આપણને અત્યારના સમયની અંદર મેડિકલની અંદર આપણે અનેક જાતની ટ્યુબો તો મળે જ છે, અનેક જાતના ગોળીઓ પણ મળે છે મિત્રો. પણ બને ત્યાં સુધી આપણે આયુર્વેદનો ઉપયોગ કરી અને એવી જે તકલીફો થાય તો એને આપણે કઈ રીતના દૂર કરી શકીએ, તો એના વિશે આજે હું તમને એક એવું પાન છે, એક જ પાન તમે એનો ઉપયોગ કરી અને તમે ખૂબ સરળતાથી તમે ઊંઘી પણ શકશો અને તમને જો કળતર થાય એની અંદર તમને તરત જ રાહત પણ મળશે. માની લો કે તમને ગરદનની અંદર ઘણી વખત ગરદનની અંદર મચકોડ થાય ત્યારે પણ તમે આ રીતના આ રીતના તમે જોવામાં ખૂબ તકલીફ થતી હોય એની અંદર પણ તમને ખૂબ રાહત મળી શકે. અથવા તો તમને પગની અંદર મચકોડ થાય, ગમે ત્યારે મતલબ શરીરની અંદર ગમે તે અંગની અંદર તમને મચકોડ થાય અને ખૂબ તકલીફ જો થતી હોય તો એવા સંજોગોની અંદર તમે એ જે પાન છે એનો તમે ઉપયોગ કરી અને તમને ખૂબ રાહતનો અનુભવ થઈ શકશે. તો એ પાન છે મિત્રો એકદમ પવિત્ર પાન છે, એટલે ખાસ એનું પણ આપણે ધ્યાન રાખવું જરૂરી છે. તો હવે શરૂઆત કરીએ એ જે પાનનો ઉપયોગ કઈ રીતના આપણે કરી શકીએ. અને ફક્ત ને ફક્ત એનો એ એ પાનનો જ ઉપયોગ થતો નથી, એના મૂળનો પણ ઉપયોગ થાય છે, એના ફૂલનો પણ ઉપયોગ થાય છે, એ જે વનસ્પતિ છે એના દૂધનો પણ ઉપયોગ થાય છે. જોકે એમ જોવા જઈએ તો મૂળથી લઈને એના પાન સુધી એનો ઉપયોગ થઈ શકે છે અને ખૂબ જ શક્તિશાળી અને ખૂબ ઉપયોગી અને અનેક એવી બીમારીઓમાં એ જે વનસ્પતિ છે એનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. તો તમને હાથ પગની અંદર કળતર થતી હોય, બળતરા જેવા થતા હોય તો તમે અવશ્ય પણ એનું ટ્રાય કરજો અને એ ટ્રાય કરવાની રીત પણ હું તમને કમ્પ્લીટ પૂરા વિડીયોની અંદર બતાવીશ. તો અવશ્યપણે તમને એમાંથી રાહત પણ મળશે અને તમે સારી રીતે તમારી ઊંઘ પણ લઈ શકશો અને ખૂબ જ અસરકારક એ પાન કામ કરે છે. તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત હો અને તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ, આયુર્વેદિક ઉપચાર વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય, આયુર્વેદના નિયમો અને આયુર્વેદ સાથે જોડાઈને આપણું જીવન થોડું સાફ સુથરું અને સ્વસ્થ જો જીવવાની ભાવના હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો અને વિડીયો અંત સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો એક લાઇક અને કોમેન્ટ જરૂરથી કરી દેજો. તો ચાલો હવે એની પૂરી પ્રોસેસ, એનો પાન આપણે કઈ રીતના એનો ઉપયોગ કરવાનો એને આપણે પૂરી વિગત આપણે જોઈ લઈએ.
તો મિત્રો, આપણે હાથ પગની અંદર કળતર થતી હોય, ઘણી વખત ગરદનની અંદર કળતર થાય, નસો ચડી જતી હોય, એવા સંજોગોની અંદર આપણે આ જે પાન છે એ આંકડાના પાન છે, તો એ પાનનો જ ઉપયોગ કરી અને આપણે જે નસ ચડી જતી હોય એની અંદર પણ આપણને ખૂબ રાહતનો અનુભવ થઈ શકે છે. તો આ રીતના તમારે થોડા પરિપક્વ પાન આંકડાના તોડી લેવાના. જો કે આંકડાનું જે છોડ આવે એ ખૂબ પવિત્ર પણ હોય છે, તો થોડું આપણે ધ્યાનપૂર્વક એના પાન પણ આપણે તોડવાના હોય છે. એનું પણ થોડું ઘણે અંશે આપણે ધાર્મિક રીતે ખ્યાલ હોવો પણ જરૂરી છે. તો આ રીતે તમે તમે ગેસ પર પણ આ પાનને ગરમ કરી શકો અથવા તો તમે આ રીતના લાકડા પર પણ એને ગરમ કરી શકો. તો આ રીતના તમે એને ગરમ કરો અને ત્યારબાદ આગળની પ્રોસેસ આપણે જોઈ લઈશું. તો મિત્રો, એક રીતે જોવા જઈએ તો આંકડાનું જે છોડ છે એની છાલનો પણ ઘણી વખત ઘણી એવી મોટી બીમારીમાં ઉપયોગ આપણે કરી શકીએ છીએ અને ખૂબ જ રાહત આપે છે. મિત્રો, અનેક એવી બીમારીઓની અંદર આ જે આંકડાનું જે છોડ છે ખૂબ પવિત્ર પણ છે અને ઘણી એવી ભયંકર તકલીફોની અંદર પણ આપણને ખૂબ રાહતનો અનુભવ આપી શકે છે. તો આ રીતે તમે એને થોડું હલકું ગરમ કરવાનું, વધારે ગરમ પણ ના કરશો. વધારે ગરમ કરશો એટલે વધારે પડતું કડક થઈ જશે. આ રીતના તમે ગરમ કરો એટલે એકદમ પાન છે એ નરમ થઈ જાય. તો નરમ પાન થઈ જાય એ જ રીતના આપણે એટલું એને ગરમ કરવાનું. તો તમે બે પાન બે પાન પણ લઈ શકો, ત્રણથી ચાર પાન પણ લઈ શકો, પણ સૌથી વધારે સારું હોય તો તમે સાત પાન લઈ શકો, તો ખૂબ સારું તમને પરિણામ પણ મળી શકશે. તો આ રીતે તમે એને ગરમ કર્યો અને ત્યારબાદ આપણને એને આપણે મસ મસળવાનું અને ત્યારબાદ એને આપણે યોગ્ય રીતે આપણે લગાવી શકીએ. તો આ રીતે તમે દિવસની અંદર સવારે પણ કરી શકો, બપોરે પણ કરી શકો, સાંજે પણ કરી શકો. તમને ટાઈમ મળે એ ટાઈમ પર તમે જે હાથ પગની અંદર કળતર થતી હોય, ખભાથી લઈને પગ સુધી જો તમને ખૂબ કળતર થતી હોય તેવા સંજોગોની અંદર તમે આંકડાનો પાનનો ઉપયોગ કરવો એટલે તમને પ્રેક્ટિકલ અનુભવ થશે. જો કે આ મારો પ્રેક્ટિકલ અનુભવ છે, એટલે ખૂબ રાહતનો અનુભવ પણ તમને થઈ શકશે. તો આ રીતે તમારે ગરમ થોડા કરી દેવાના એટલે પાન એકદમ નરમ થઈ જશે અને આ રીતને તમે એને વાળી અને થોડું આ રીતને હાથની અંદર તમે એને ધીરે ધીરે કરીને મસળશો એટલે એમાંથી રસ નીકળશે, એકદમ નરમ થઈ જશે મિત્રો પાન. તો આ રીતે તમે મસળ, ખૂબ પરિપક્વ પાન જો હોય ને તો એમાંથી વધારે પ્રમાણમાં રસ પણ નીકળે. તો આ રીતના એ રસ નીકળે છે, તો એની સ્મેલ પણ આવે, પણ એ સ્મેલથી આપણને કોઈ વાંધો ના આવે મિત્રો, એનું પણ ખાસ ધ્યાન રાખજો. ઘણી વખત નવા મિત્રોના આ રીતના જો તમે પ્રયોગ કરો તો આ જે રસ નીકળે એની સ્મેલ પણ આવે, પણ એનું કોઈ આપણને આડઅસર પણ થતી નથી. તો આ રીતે તમે એને પાન મસળવાના અને જે જગ્યા પર તમને કળતર થતી હોય, માની લો કે સાંધાની અંદર, ઘૂંટણની અંદર, પગની પિંડીની અંદર, તો આ રીતના તમે જે જગ્યા પર કળતર થાય એ જગ્યા પર આ રીતના તમે ધીરે ધીરે કરીને ઉપરથી નીચે તરફ આપણે માલિશ કરવાની છે. જો કે નીચેથી ઉપર તરફ આપણે માલિશ નથી કરવાનું, એનું ખાસ ધ્યાન રાખજો. તો આ રીતે ઉપરથી આપણે નીચે તરફ ધીરે ધીરે કરીને એને માલિશ કરવાની, બસ એ રીતના તમે દસથી પંદર મિનિટ પણ કરી શકો. અને ત્યારબાદ તમારે બીજા પાન લેવા હોય તો બીજા પાન પણ તમે લઈ શકો, જેમાંથી ખૂબ સારા એવા પ્રમાણમાં રસ નીકળતો હોય. તો આ રીતે તમે એને ધીરે ધીરે કરીને માલિશ કરો એટલે અવશ્યપણે તમને ખૂબ રાહતનો અનુભવ પણ થશે. અને ત્યારબાદ તમારે માલિશ કર્યા પછી હાથને પાણીથી ધોવો હોય તો ધોઈ પણ શકો અથવા તો ના ધોવો હોય તો પણ ચાલી શકે. એનો કોઈ ચામડી પર આપણને કોઈ પણ પ્રકારની એલર્જી કે કોઈ પણ પ્રકારની તકલીફ થશે નહીં. તો એનું પણ ખાસ આપણે ધ્યાન રાખવું જરૂરી છે અને જાણકારી પણ રાખવી જરૂરી છે. ઘણી વખત એવી ઔષધિ હોય કે જેનો આપણે રસ આપણી ચામડી પર લગાવીએ તો એલર્જી થતી હોય, ખંજવાળ પણ આવી જતી હોય, પણ આકડાના પાનનો જે રસ છે એ આપણી ચામડી પર કોઈ પણ પ્રકારની એલર્જી કે કોઈ પણ પ્રકારની તકલીફ આપતું નથી. તો આ રીતે તમે કળતર થતી હોય એ જગ્યા પર જરૂરથી આ પ્રયોગ અપનાવજો મિત્રો, જરૂરથી તમને રાહત મળશે. અને કોમેન્ટમાં પણ જણાવજો કે હા, ખરેખર મને રાહત મળી કે ના મળી. આ રીતે તમે માલિશ કરી દો અને જે જગ્યા પર તમને ખૂબ વધારે પ્રમાણમાં દુખાવો અને કળતર જો થતી હોય તો એ જગ્યા પર તમારે આ રીતના પાન ખોલી દેવાના અને એ જગ્યા પર મૂકી અને ત્યારબાદ તમારે હળવા હાથે બેથી પાંચ મિનિટ આ રીતે તમે એને દબાવી રાખો. ઉપરથી પણ દબાવી રાખો અથવા નીચેથી પણ તમે આ રીતના દબાવી રાખો તો તમને ખૂબ રાહતનો અનુભવ થશે. એટલે માની લો કે તમે દસથી પંદર મિનિટ આ પ્રયોગ કરો એટલે અચૂકપણે તમને એની અંદર ખૂબ રાહત મળશે. તો કોઈક કારણસર એવું આપણને અનુભવ થાય તો આ આકડાના પાન તમને ખૂબ રાહતનો અનુભવ પણ આપી શકે છે. આ તો આ રીતે તમે એને દબાવી રાખો, બેથી ત્રણ મિનિટ ઉપર નીચે તમે સાઈડ પર આ રીતને તમે દબાવો અને ત્યારબાદ ફરી જો તમારે માલિશ કરવું હોય તો તો પણ કરી શકો. તો તમને કળતર જે થાય એમાંથી ખૂબ તમને રાહત મળશે. દસથી પંદર મિનિટની અંદર તમે ખૂબ શાંતિથી ઊંઘી પણ શકશો અને તમારો હાથ છે એ પણ થોડોક ફ્રેશ થઈ જશે, હલકો થઈ જશે અને વજન પણ તમે સરળતાથી ઉચકી શકશો, કોઈ પણ કામ સારી રીતે કરી શકશો. તો નસો જે ઘણી વખત ડેમેજ થઈ જતી હોય, નસોની અંદર વીકનેસ આવી જતી હોય, નસો બરોબર કામ ના કરતી હોય, તેવા સંજોગોની અંદર તમે આકડાનું પાન એને મસળી અને એને તમે માલિશ કરો એટલે ખૂબ રાહતનો અનુભવ થશે. તો અચૂકપણે આ તમે પ્રયોગ કરજો. જો કે આ ઔષધિ ખૂબ અસરકારક અને લાભકારી પણ છે. તો આકડાનું ખૂબ મહત્ત્વ પણ છે. તો અચૂકપણે આપણે એનો લાભ લેવો જોઈએ અને આ વનસ્પતિ આપણને ખૂબ રાહત પણ આપે છે. તો મળીએ બીજા વિડીયોની અંદર આવી જ કોઈક નવી જડીબુટ્ટી સાથે. તો મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.